મોર્નિંગ, જય મુરલીધર બધાને. કેમ છે બધાને? મજામાં મજામાં જ હે. મસ્ત મજાનું હવાર થઈ ગયું અને આજે આખી રાત કડાકા ભડાકા થયા હે. વરહો હોય સો અહીંયા અને ગાય જો બહુ આમ બધે વરહો હે, ખબર નહીં કેટલોક વરહો હોય ને કેવો થયું હોય ત્યાં, પણ અહીંયા તો ગાય જો ને વીજળી જ થઈ છે. વરહો સો પછી આવ્યો હે હવાઈ ચાર વાગે. અમે જ આખી રાત જાગ્યા હઈ, કેમ કે અમારી ભેંસ વ્યાઈ ગઈ છે. ફાઇનલી આપણી ભીં વ્યાઈ ગઈ છે. એના માટે મેં ઘૂઘરી તૈયાર રાખી છે, મારે આને દોવાની છે. અને આપણે વન મોર ન્યૂ એડેડ કરી લીધું હે. કોણ છે ખબર હે? બાહુબલીનો ભાઈ ભલાલ દેવા આવ્યા હે આપણે. મતલબ આ એ પાડો હે એમ. એને દૂધ એની પી લીધું હે ને, આ રાયતી વ્યાણી હતી એટલે ડોકા પાડી લીધા હતા. રાયતી જર વેલી પડી જાય એટલે એ દૂધ હતું ને એને પાઈ દીધું હે. અટાણ દોવાની બાકી હે આને. અને આ બધાને ડૂસો નાખવાનો બાકી હે. વાહિદા કરવા કરી લીધા હે, ભાણા બાણા વિસરી લીધા હે. ખાલી આ એક ભીં દોવાની બાકી હે અને ડૂસો નાખવાનો બાકી હે. આપણો પાડુડો જો હે ને બાઈને નીકળી ગયો હે. ભીંને દોઈ અને પછી એને ત્યાં જ ઘડીક વાર બાંધી તો એ નકર અહીંયા જ બાંધેલા હતા, એ ત્રણ અંદર હોય બાંધેલા. એવું બધું છે. આજે આપણે રાતી જાગરણ બહુ જાજુ થયું, કેમ કે દસ ને અઠાવનથી ભેં વ્યાઈ ગઈ હતી. પછી ચાર વાગે હે જર પડી, પછી એને ધોઈ અને એક વાહુ વરસાદ વરસાદ, મતલબ આમ ગાજ ને વીજ ને એ વીજળી થાય વીજળી થાય વીજળી થાય, બાકીની એવી વીજળી થાય તમને એમ થાય કે ઓહો આ તો આગે આખું બધું હલાવી નાખશે, એવી બધી વીજળી થતી હતી. તો હાલો હવે જો આવું મસ્ત મજાનું અટાણે તો વાતાવરણ હે. અને આમ અહીંયા તો અઘરી ભગવાન નારાયણ દેખાઈ ગયા હતા, પણ હવે નથી દેખાતા, વધે એટલી વારમાં જ. હવે આપણે ભીહું થાય છે ઉતામર્યું, એને ખાવું હે ડૂસો, તો આપણે એને ડૂસો નાખી દઈએ. અને આ મેડમને દોવાના બાકી છે, તો આ આવે ને તો પછી દોઈ લઉં, બીજું કંઈ નહીં. એ ડૂસો નાખી મારે આને હે ને ઘૂઘરી ઠરે છે હજી, તે જરીક ઠરી જાય ને જો તો આમાં હે ને અજમાં થોડાક નાખ દઉં એટલે એના દાંત ના અંબાય. અને પાડુભાઈ આવ્યા હે આપણે પાસાય, એને દૂધ પડી ગયું હે પેટમાંથી, એ બેઠો હે. હવે એને મમ્મીનો વારો હે. જો ખરે ખરે હે ને પલાયરો હે, ગરમ પાણી નાખી થોડુંક, અને એટલે હે ને એને દાંતમાં અટાણ તકલીફ ના પડે. અટાણ નબળું હોય બધું મોઢું શરીર ટૂંકમાં આખું નબળું જ પડી જાય. તો આમાં હે ને મેં નાખ્યું હે ગરમ પાણી જરીક, એટલે આમ જેટલું આમ પલરી શકે એટલું પોસો થઈ જાય ને તો એને ખાવામાં હેડબો પડે. પછી એમાં પાછું થોડુંક ગર નાખી દેવું, પછી ગરવાળું પાણી ગરમ પાણીને એવું પાઈ દેવું એટલે સુગર ના ઘટે ભીંને. તો એવું બધું છે. હાલો તો મારે ભીં દોવી છે ને ડૂસા નાખવા હે બધા માલને, અને આને ડૂસો નાખવો હે. નીણના પૂરા બે નાખ્યા હતા, પણ એ ખાતી નથી, નીણ ઓછી ખાય છે. ગમાણમાં પડી છે ને અડધી મેં નાખી દીધી, બગાડ નાખી હતી, તો એને ડૂસો નાખ દઈ, એક રાણ વળી નીણ નાખશું, એવું બધું છે. હાલો આપણે આપણે ધંધે વર્ગી જાય. રાતથી ચાર વાગ્યાથી વરસાદ આવ્યો તો ફૂલ, પાછો બંધ રહી ગયો તો વસારે, અને અટાણે પાછો વરસાદ ચાલુ થઈ ગયો. વાગી ગયા આજના સાડા નવ. અને આ જો રાતી જઈ ગયા હતા ને તે બિસાડા હુઈ ગયા, હું જાગી હતી, પણ મારાથી હોય ને બેથી ભેગું ના હોય તો હવે પછી વહેલું કામ રહી જાય બધું. એટલે હું ડાયરેક્ટ હવે હાંજી હુઈ, રાત તું રાત દિવસનું હોવાનું જ ના હોય, મને બપોરે નીંદર આવે નહીં.
ઉજાગરો તો ઉજાગરો, પણ નીંદર ના આવે તો ના આવે. અને વરસાદ થઈ ગયો હે ચાલુ, શાંતિથી વરહે હે. અટાણે તો હજુ કંઈ ડખો નથી, રાત આખી તો ફૂલ ડખો કર્યો હે, એટલે વાત ના પૂછો એટલો ડખો કર્યો હે એની. હાવ વીજળી ઊભી આડી બધી રીતની, જેટલી રીતથી વીજળી થઈ શકતી હતી ને એટલી રીતથી વીજળી થતી હતી અને એવો ગાજતો હતો. અને આની અટાણે પાછું ચાલુ કરી દીધું હે. ભીહું બધું ખાઈ લીધું હે, બધા બાયણે બેઠા હે. આ બે ત્રણ અંદર છે, બે પાડા ને એક પાડાની મમ્મી વ્યાણી અટાણે ઈ રાઈતે વ્યાણી. અને આ જો ઉજાગરો બોલે એવું બધું હે. એક વાગ્યો હે, માથે છ મિનિટ થઈ છે અને વાતાવરણને વ્યૂ જોઈ લ્યો તમે, જોઈ લ્યો, લાગટ હે હો જોતા. ખાલી પાછળનો ભાગ કોરો હે, ત્યાં નથી કઈ, બાકી આ ખૂણેથી લઈ અને આ બધું લાગટ હે. જોતા લાઈટ વહી ગઈ હે. વરસાદનું આમ ફૂલ ટુ આમ એને વરહવું હોય તો, બાકી રાતી ના આવીએ, દીનું આવવું હોય છૂટે. એ બધા આપણે હે આગળ બાયણે બાંધ્યા પછી હે ને વરસાદ આવે ને તો મેડમને હે ને પલરવા નતા દેવા, એટલે છેલ્લે એની ડૂસો ધક્કો મારીને બધો એમાં પુગાડી દીધો. બોલો મારા માલ હે ને એટલે એટલા વાયડા હે ને ખાતી નથી ટૂંકમાં, હજી એને ભાવતું નથી બહુ. મેં ડૂસો નાખ્યો, મોઢે બધો પાડાને દઈ દીધો, એ કે તું ખા. હવે ખાવા વળી ગઈ, મોઢેથી બધો ઓલ બાજુ નાખી દીધો. હાલો એક પાડાની મમ્મી બેસી ગઈ. આ પાડાની મમ્મી તો હે ને કે જરવાતી જ નથી, બગડી ધૂળ જ થતી જાય છે, વાયડીની થઈ ગઈ છે હમણાં બિસાડીની. એને તકલીફ હતી એટલે કહું વાયડીનું ઊમ નથી, પણ તકલીફ હોય ખાવું પીવું ના ભાવતું હોય તો જ એવું કરતા હોય, નકર તો હું મૂકે. આ જવું જઈ ભાવતું હોય એ કંઈ મૂકતા જ નથી, જીજી હોય બધું જડબે સલાક જ કરી જાય છે. આપણે પાવડેથી પાવડેથી કાં ડૂસો ઢુકડો કરી દઈએ. હાલો ગાઈસ, ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો છે અને લાઇટ આવી છે, પણ કંઈ નહીં એવી રીતની આવી છે. અને આ મોટે સાટે આવે જ છે, આવી ગયો ફટાફટી, જોઈ લ્યો. મેં ફટાફટ મારું કામ પતાવી લીધું તો સારું થયું. માંડ્યો દેવા. અને આ જોઈ તો આ તો ખોખા કાઢશે એવો આવશે, કઈ વાંધો નહીં, વરહો ગયા હે. આજના ત્રણ ને ત્રેવીસ અને વરસાદી એની પાછી ધમાકેદાર બેટિંગ. આ ત્રીજો રાઉન્ડ હે, બપોર પછીથી જોરદાર એ પાછો ત્રીજો કા ચોથો રાઉન્ડ હે. અને સાડા ત્રણ વાગ્યા હે. આપણે જાગરણ વાળા સાહેબ ઉઠી ગયા હે, સોરી ઉજાગરો, જાગરણ ના કહેવાય કા, જાગરણ તો જાયગામાં એને આ તો ધરાર કરાવ્યો હોય ને એને ઉજાગરો કહેવાય. ધરાર તમને કીની કરાવ્યો? ભીહી કરાવ્યો, બરોબર? તમારી ભેગી હું હતી પણ તમે મસ્ત નીંદર કરી લીધી અને મેં તો જો કાલ નહીં અને પરમદી રાતના ત્રણ વાગ્યાની વાત હે, વસારે એ બે કલાકની નીંદર કરી એના હમ નહીં, અને ચોવીસ કલાક થઈ ગઈ, એક નીંદરનો ઝપકો નથી કર્યો ની. બોલો, અમારે ચા પાણી પીવાઈ ગયા હે બેયને. અને હવે વરસાદ હે ને જો આવો મસ્ત મસ્ત હાવ આમ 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 વીજળી નથી થતી, ગાજે હે, બાકી આમ શાંતિથી વરે હે. અટાણે તો પવન નથી. આ આની મોરજી પેલા બે રાઉન્ડ હતા ને એમાં જોરદાર પવન હતો, માંડવી આમ હુવરાવી દે ને એવો પવન હતો. અને એવી રીતનો વાત ને આમ પતરામાં કડાકા પડતા હોય ને એવી રીતનો સાટો પડતો હતો, હાવ કડા કળી પડતો હતો, ના કોઈ કાકરા મારતો હોય, કરા પડતા હોય, એવી રીતનો અવાજ આવતો હતો. હાલો જોઈએ કેટલા વાગ્યા લગન વરસે. સાડા ત્રણ થવા આવ્યા હે. ગયા હે આજના પૂણા પાંચ અને આપણે માલનું કામકાજ બધું થઈ ગયું હે, વાહિંદા કરી લીધા હે, પાણી બધાને પાઈ દીધા હે. ઓલીને અટાણ ગરમ પાણી ગરવારું કરી, મતલબ ગરમ પાણી ઘર ભેગો નાખી અને પાઈ દીધું હે. ઓલાને દૂધ પાઈ દીધું હે, આને પાણી પાઈ દીધું હે. અને જોઈ લ્યો તો આપણે કસકાણ ને આ આપણે તૂટી ગયો, નમી ગયો ને વજન થઈ ગયો ને તે પડી ગયો. એને હમો કરી લે હું, જો થાય તો ભલે ને વેખ નાખશું. આપણે ટેકા પૂરતો કર્યો તો ખાલી માલ વધી ગયો ને છાયા માટે, પણ એ હેલો નહીં, કેમ કે કોથરામાં વજન થઈ જાય એટલે ભાંગી જ જવાનું હે, ખબર જ હતી. એ તો કંઈક ગોઠવી લે હું, એનું તો કંઈક ના કંઈક કરી જ લે હું. પણ અટાણે સાટા નથી ને ઉને ઘડીક વાર બાયણે કાઢી હે, નકર પછી સાટા હોય જ ના કરે તો એ પછી પલરે તો માંદું થાય એક તો. તે એવી રીતનું બધું કામકાજ છે. અને અટાણે કંઈક વરસાદી વિરામ લીધો હોય, જો આમ તડકો દેખાય છે, પણ આવી રીતનું આવી રીતનું જો અહીંયા બાજુ થોડુંક છે અને પાછું અહીંયા થોડુંક આમ કારું કારું થાય છે, એવું બધું છે. બીજું તરણ કંઈ કામ હે નહીં, અઘડી ફ્રી હોય. આપણે સાડા પાંચ વાગ્યા પછી હવે માલ દોઈ હઈ. હવે બે દોવાના છે, જરીક વહેલા દોશું એટલે બે ટાણે દોવાઈ જાય, એટલે એવું બધું હાલે છે. ગાડી જો પાણી ઉડાડતી ઉડાડતી જાય. આપણે શેરડી આવી ગઈ છે હશે. આ જોતા આને આને કોઈ કીએ કે આ જ આ વ્યાણી ત્યાં થાય કી હે કે આને બિસાડીને તકલીફ હે કે એ તો તો આ ગારામાં એટલી વારમાં હિંગડા જો હિંગડા ભરાવી જોઈ લ્યો, આ હિંગડા હે ને છે ને તાજો જ ગારો હે, ખોટું નથી કહેતી. જો એ આમાં ભરાવી લીધા હિંગડા એકવાર માથામાં, અને હવે આગળ આ ઝીક મારીને હમારી ઉપાડ લે હે. હોશિયાર હો માં, બસ મને ખબર હે તું કેવી હોય. જાજી મારા આગળ સાયકલી ના થાજે. શેરડી આવી ગઈ છે પાછી મસ્ત ફૂલ. વાગ્યા હે આજના સાડા સાત. આપણે માલનું બધું કામ કરી, વાહિંદાને પાઈને તો બધું કરી દીધું હતું. પછી દોયા ઓલીને ઘૂઘરી કરીને ખવડાવીનું ગરમ પાણી ને એની બધી સેવા કરી લીધી. પછી નાઈ ધોઈ પછી ભેળ કરીને ખાધી. એનો વિડીયો બનાવતા ભૂલી ગયા, કેમ કે ભૂખ એવી લઈ ગઈ હતી, ખાઈને સીધું માલનું કરવાનું થયું હતું, કેમ કે પાછો વરસાદ ચાલુ થતો તો સાટા ચાલુ થતો તો હું ભીં દોતી હતી તઈ. પછી ઓલી ભીં દોવા ભાવ બી નહીં હતા, કેમ કે અમારી એની મોર ભીં જઈ વ્યાણી ને ઓલો વટાણું દો હાથી કાઉ એને એમાં હે ને ભાઉબીન દોવા થોડાક ટાઈમ ના આવ્યા ને તો એ ભીં હવે એને ઓળખતી નથી. એટલે આ ભીં વ્યાણી તો શરૂઆતથી જ બેહાર દઉં ને બે બીનું એક એક રાણું દોઈને તો અમારા ભીંને ખબર પડે. અને વયસમાં હવે આ એ દોવા બેહે હે, એટલે ભીંને હે ને ખબર પડે કે અમને ત્રણ જણા અડે હે, મને આ ત્રણ જણા જ કાયમ આવે છે, દોવે હે, તો એની રીતિ પ્રાહવે. આજે ભીં છે ને પ્રાહવતી નહોતી, હજી તો કાલ હાંજે વ્યાણી છે અને આજ હે ને હાંજી મારા સિવાય પ્રાહવી નહીં, મારે એને અડવું જ પડ્યું. અડી પછી પ્રાહવી. બોલો એક બે ટકમાં ઈ મારી હાથની એવાણી થઈ ગઈ ને ઈ મને નડે, મારા બધાય માલ મારા એવા એવી રીતના થઈ જાય. મને પછી દોવામાં એટલી મતલબ ક્યાંય જવાય નહીં એમ, દોવા હાટું થઈને મારે આવવું જ પડે ઘેરે ગમે ત્યાં ગયે. આ તો હે ને એક ભી તો ગામમાં કોઈ એક બે જણું અમારા દોઈ દે એવી રીતના હે અમારા ગામમાં, તો એ દોઈ દે. પણ એકાદી ભી જો આની કે ભાવ બીની એવાય થઈ જાય ને તો મારે હે ને એટલી હે ને કાંઈ ઓછી કાંઈ બરોબર ને તમને દાંત આવે નહીં એવું બધું એ.
બરોબર છે, બરોબર છે.
તો હાલો આપણે આજના વ્લોગનો એન્ડ આ જ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.